હેલો, જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જોઈ લ્યો મિત્રો, આ વિડીયોમાં તમે નવા હોય તો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, આજ છે રાંધણ છઠ, તો આપણે હે ને મોટી માયડે જાવી છીએ લેવા. તો બરોબર સુધી બન્યા રહેજો. તો એને અત્યારે આપણે જાવી છીએ મોટીમારડ. અને મોટીમારડ છે ને મિત્રો, આપણે આજે થોડીક ગાંઠિયાને એવું લેવાનું છે, મીઠાઈને એવું લેવાનું છે. અને આપણે અત્યારે ચાવી ત્યાં કણે, તો હાલો એન્ડ સુધી બન્યા રહેજો અને લાઈક કરજો અને આ વિડીયો બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વળજો. અત્યારે અત્યારે આપણે જવું છીએ મોટીમારડ. મોટી મારડ ફૂગો આવી ગયો છે અને જોઈ લે મિત્રો, અહીંયા કણે જો આ હે ને અત્યારે મોટી મારડમાં હે ને આ ગેટ બને છે. રેડી તો જોઈ લે મિત્રો, એને અત્યારે આપણે મીઠાઈને એવું લેવી ગયું છે. અને આપણી પાસે દેખાય તમને આ ઉમિયા ફરસાણ, તો ત્યાંથી એને અત્યારે આપણે મીઠાઈને એવું લઈ લીધું છે અને હવે પાછા જ આવીએ આપણે ઘર બાજુ. તો જોઈ લઈએ મિત્રો, અત્યારે એને આપણે મીઠાઈને એવું લઈને પાછા જાવી છીએ ઘર બાજુ. તો જોઈ લઈએ આપણે એને આ લેવી ગયું છે બધું. તો હે ને મિત્રો, જોઈ લઈએ આપણે હે ને ગાંઠિયાને એવું લઈ લીધું છે અને પાછા એને નીકળી ગયા છીએ ઘર બાજુ. અને મોટી મારથી અત્યારે આપણે હાલતા થઈ ગયા છીએ. ખાલી જોઈ લઈએ બરોબર, હવે જાવી છીએ પાછા આપણે ઘરે. તો હાલો બસ મિત્રો, તો હાલો હવે આપણે જાવી છીએ ઘરે. તો હાલો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ. લાઈક કરી દો અને આ વીડિયો બનાવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો પછી વીડિયો, બધાને જય માતાજી.